વંદે માતરમ. શ્રી VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું દેસાઈ જનકબેન ધોરણ 9માં ગુજરાતી વિષય ભણાવું છું. આજે આપણે ધોરણ 9ની અંદર કાવ્ય 13 રસ્તો કરી જવાના શીખીશું. કાવ્ય શીખતા પહેલાં એનો સાહિત્ય પ્રકાર અને એના કવિ વિશેની માહિતી આપું છું. રસ્તો કરી જવાના કાવ્યના સાહિત્ય પ્રકાર છે ગઝલ. કાવ્યના કવિનું નામ છે અમૃત ઘાયલ. અમૃત ઘાયલનો જન્મ તારીખ 19/8/1906ના રોજ રાજકોટ જિલ્લાના સરધાર ગામમાં થયો હતો. અમૃત ઘાયલનું પૂરું નામ છે અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટ. અમૃત ઘાયલના જાણીતા ગઝલ સંગ્રહોના નામ છે, પહેલું સૂર અને શરણા, બીજું રંગ, ત્રીજું રૂપ, ચોથું જાય, પાંચમું અગ્નિ અને છઠ્ઠું ગઝલ નામે સુખ એ એમના જાણીતા ગઝલ સંગ્રહ છે. આઠો જામ ખુમારીમાં એમની સમગ્ર કવિતા પ્રકાશિત થઈ છે. અમૃત ઘાયલને ગઝલકાર તરીકેનું અનોખું પ્રદાન કરેલ છે. અમૃત ઘાયલને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. પ્રસ્તુત કાવ્યની અંદર કવિએ ખુમારીની વાત કરી છે. ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે અને એ ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં એનો ઉકેલ ન જડે તો આપણે આમ મૂંઝાઈને બેસી રહેવાનું નથી. આપણે એનો રસ્તો શોધવો, એટલે કે કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એ વાત અનેક દ્રષ્ટાંતો દ્વારા કવિએ આ કાવ્યની અંદર વ્યક્ત કરી છે. તો બહુ સરસ મજાનું કાવ્ય છે. કાવ્ય શીખતા પહેલાં કાવ્યનો રાગ શીખી લઈએ. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા મેં મૂંઝાઈ મનમાં મરી જવાના, નિજ મસ્ત થઈ જીવન પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. મનમાં વિચારશો છે અવિરામ કઈ દીપક છે, પ્રકાશ આંધીઓમાં પણ પાઠરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કે ઠાર્યા ઠરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. અઈકાળ કંઈ નથી ભઈ તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે થોડા મરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. તો આ કાવ્યનો રાગ છે, કાવ્યનું મુખવાદ કરવાનું છે. કાવ્યની સમજૂતી. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. કવિ કહે છે કે જીવનની અંદર રસ્તો નહીં જડે, રસ્તો નહીં જડે એટલે કે જીવનની અંદર ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે અને એ વિકટ પરિસ્થિતિમાં આપણને કોઈ માર્ગ નહીં મળે તો અમે મૂંઝાઈને બેસી રહેવાના નથી, ચૂપ થઈ જવાના નથી. ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં એનો ઉકેલ શોધવાનો અમે શું કરીશું? પ્રયત્ન કરીશું. નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, બિંદુમય ડૂબીને સિંધુ તરી જવાના. નિજ એટલે કે પોતાની મસ્તીમાં મસ્ત થઈને જ અમે આ જીવન પૂરું કરી જવાના. બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. આ સંસારરૂપી સાગરને અમે થોડા ઘણા સત્કર્મ કરીને અમે એને શું કરી જઈશું? તરી જઈશું. અમે આમ કંઈ બેસી રહેવાના નથી. એટલે કવિ કહેવા માંગે છે કે આપણા જીવનની અંદર ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે અને એ વિકટ પરિસ્થિતિમાં કદાચ કોઈ ઉકેલ ન જડે તો અમે ઉકેલ શોધી કાઢીશું અને પોતાની મસ્તીમાં મસ્ત બનીને આ જીવન પૂરું કરી જઈશું. બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જઈશું, એટલે કે થોડા ઘણા સત્કર્મ કરીને આ સંસાર રૂપી સાગરને અમે તરી જઈશું. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના, દુનિયાથી દિલના ચાર છેડા ભરી જવાના. કવિ કહે છે કે કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના? ભગવાનને ત્યાંથી કેવા હાથે આવેલા છે? ખાલી હાથે આવેલા છે અને ખાલી હાથે અમે જવાના નથી. અમે તો થોડા ઘણા સત્કર્મ કરીને જ પછી અમે ત્યાં જઈશું. અને એટલા માટે કહે છે કવિ કે કોણે કહ્યું કે અમે ખાલી હાથે મરી જવાના? અમે ખાલી હાથે મરી જવાના નથી. અમે તો થોડા ઘણા સત્કર્મ કરીને આ દુનિયાના તમામ લોકોની લાગણીઓ અને તમામ વસ્તુઓને અમે દિલમાં ભરી જવાના અને દુનિયાને દિલથી ચારે છેડા ભરી જઈશું. એટલે કે અમે અમારા દિલને ભર્યું ભાદર્યું કરી દઈશું. કવિ બહુ સરસ મજાની આ વાત કરે કે કોણે કહ્યું કે અમે ખાલી હાથે મરી જવાના છે? અમે ખાલી હાથે મરી જવાના નથી. અમે તો થોડા ઘણા સત્કર્મ કરીને ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવશે, એ વિકટ પરિસ્થિતિની અંદર દુનિયાના તમામ લોકોની લાગણીઓ અને દુનિયાની તમામ વસ્તુઓને અમે અમારા દિલની અંદર ભર્યું ભાદર્યું કરી દઈશું. મનમાં વિચાર શું છે? અવિરામ કઈ દીપક છે, પ્રકાશ આંધીઓમાં પણ પાઠરી જવાના. મનમાં શું વિચારો છો? અવિરામ કઈ દીપક છે. અવિરામ કઈ દીપક એટલે કે દીપકના ઉદાહરણ દ્વારા કવિ આપણને સમજાવે છે કે દીપકને જ્યારે સળગાવવામાં આવે, દીવાને જ્યારે સળગાવવામાં આવે તો એ અંધકારને દૂર કરે છે. એમ કવિ કહેવા માંગે છે કે મનમાં શું વિચારો છે? અવિરામ કઈ દીપક છે, પ્રકાશ આંધીઓમાં પણ પાથરી જવાના. અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ સમજાવવા માંગે છે કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવશે ને, એ વિકટ પરિસ્થિતિમાં અમે વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવી જઈશું. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. કવિ કહે છે કે અમારા તમામ દુઃખની દવા હોય તો અમારું શું છે? આત્મબળ છે. જો અમારું આત્મબળ મજબૂત હશે, અમારામાં દ્રઢ મનોબળ હશે અને અડગ આત્મવિશ્વાસ હશે, તો ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ અમે ગમે તેવી સમસ્યાનો અમે ઉકેલ શોધી કાઢીશું. એટલે કીધું કે એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના.
ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવશે, એ વિકટ પરિસ્થિતિમાં તમામ દુઃખ માત્રની જો દવા હોય તો એ અમારું આત્મબળ છે. અને જો અમારું આત્મબળ મજબૂત હશે ને, તો ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં ગમે તેવા જખમો સહન કરવાના આવશે તો અમે એને સહન કરી લઈશું. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કે ઠાર્યા ઠરી જવાના. કવિ કહે છે કે તમે અમને શું શું સમજો છો? અમે એવો કોઈ દીપક નથી કે એની અંદર તેલ પૂરવામાં આવે, એની અંદર ઘી પૂરવામાં આવે અને જ્યાં સુધી તેલ અને ઘી હોય ત્યાં સુધી એ દીપક પ્રગટે છે. પણ અમે તો સ્વયં પ્રકાશ છીએ અને અમે સ્વયં પ્રકાશ હોવાને કારણે જ કવિ કહેવા માગે છે કે તમે અમને સમજો છો શું? અમે તો સ્વયં પ્રકાશ છીએ. અમે એવો કોઈ દીપક નથી કે કોઈના ઠાર્યા અમે ઠરી જઈશું, એટલે કે કોઈના બુઝાવ્યા અમે બુઝાઈ જઈશું. અહીં કાળ કાંઈ નથી ભય, તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે થોડા મરી જવાના. આ કાળ એટલે મૃત્યુ અને ધણી એ શબ્દ ઈશ્વર માટે વાપરવામાં આવેલો છે. તો છેલ્લી બે પંક્તિની અંદર કવિ બહુ સરસ મજાની વાત કરે છે કે અય કાળ, હે કાળ, મને તારો જરા પણ ભય નથી. કેમ ભય નથી? તો કે ઈશ્વર સમો ધણી છે. અમારી પાસે કોણ છે? ઈશ્વર છે. અને જ્યારે ઈશ્વર જેવો ધણી હોય તો અમને મૃત્યુનો પણ જરા ભય નથી. જો કાલે આવતું હોય તો અત્યારે આવે. અને એટલા માટે કવિ છેલ્લી પંક્તિમાં કહે છે કે અહીં કાળ કંઈ નથી ભય, તું થાય તે કરી લે. હે કાળ, મને તારો જરાક પણ ભય નથી, મને તારો જરાક પણ ડર નથી, તારાથી થાય તે કરી લેજે. ઈશ્વર સમો ધણી છે, કારણ કે અમારી પાસે ભગવાન બેઠો છે અને જ્યારે ઈશ્વર અમારી પાસે છે ત્યારે અમે થોડા મૂંઝાઈને મરી જવાના. એટલે કવિ આ સમગ્ર પંક્તિની અંદર અનેક દ્રષ્ટાંતો દ્વારા આપણને સમજાવે છે કે આપણા જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, આપણા જીવનની અંદર અનેક આપત્તિઓ આવે, તો એ આપત્તિઓમાંથી અમે રસ્તો શોધી કાઢીશું અને એ રસ્તો શોધીને આગળ વધવાનો અમે સતત ને સતત પ્રયત્ન કરીશું. એ ભાવ સાથે આ કાવ્ય પૂર્ણ થાય છે. વંદે માતરમ.